સુરત શહેરના ઓલપાડના સરસ રોડ પર આવેલી એક કંપનીમાં ગતરોજ મંગળવારે ભીષણ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેનો ધુમાડો દસ કિલોમીટર દૂર સુધી જોવા મળી આવ્યો હતો. જે કંપનીમાં આગ લાગી તે ઓઇલ પ્રોસેસ કરતી હોવાનું હાલ જાણવા મળ્યું છે. ત્યારે આગનો કોલ મળતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયાસ શરૂ કર્યા હતા. તો મળતી આ માહિતી મુજબ ઓલપાડ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. તો સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે હાલ મળી આવતી જાણકારી અનુસાર આગમાં કોઈ જાનહાનિ કે ઇજાગ્રસ્ત થવા અંગેના કોઈ સમાચાર સામે આવ્યા નથી. તો આગ લાગવાનું કારણ પણ હાલ અકબંધ રહેવા પામ્યું છે. ત્યારે મળી આવતી જાણકારી અનુસાર ગત બપોરના ધૂમધકતા તાપમાં આગ લાગવાના કારણે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ લઈ લીધું હતું. તો આગની જ્વાળાઓ અને ધુમાડો એટલો હતો કે ફાયરના જવાનોને પણ કામગીરી કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો ફાયરના જવાનો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવાયો હતો. તો આગ એટલી વિકરાળ હતી કે દસ કિલોમીટર દૂર સુધી આ આગનો ધુમાડો દેખાયો હતો. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.